ભારતમાં હવે વોટની પણ ચોરી થઈ રહી છે તેવો આરોપ સતત વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યો છે, જેના વિરોધમાં આજે સંસદથી એક રેલી નીકળે છે અને જ્યારે આ રેલીમાં રાહુલ ગાંધી સહિતના વિપક્ષના સાંસદો જોડાય છે અને જ્યારે વિરોધ પ્રદર્શન શરૂ થાય છે ત્યારે પોલીસ છે આ તમામ સાંસદોની અટકાયત કરે છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભારતમાં મત ચોરીના મુદ્દા ઉપર હાલ રાજકારણ ગરમાયું છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મતદાર યાદીમાં ગેરરીતિઓ અંગે ગંભીર આરોપ લગાવ્યા હતા. તેવામાં આજે વિપક્ષના સાંસદોએ સંસદના મકરદ્વારથી ચૂંટણી પંચ કાર્યાલય સુધી રેલી સ્વરૂપે વિરોધ પણ નોંધાવ્યો હતો. જો કે દિલ્હી પોલીસે સાંસદોને ચૂંટણી પંચ સુધી કૂચ કરવાની પરવાનગી આપી ન હતી, જેથી પોલીસે બેરિકેટિંગ્સ લગાવ્યા હતા. સાથે જ રસ્તા ઉપર પોલીસનો કાફલો પણ ચુસ્ત રીતે ગોઠવાઈ ગયો હતો. વોટ ચોરી મામલે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિતના વિપક્ષના નેતાઓ છે, 300 જેટલા સાંસદો છે તે આ રેલીમાં જોડાયા હતા અને મકરદ્વારથી ચૂંટણી પંચ કાર્યાલય જવા માટે કૂચ કરી હતી. વિપક્ષી સાંસદો હાથમાં વોટ બચાવોના બેનર લઈને નીકળ્યા હતા અને આ દરમિયાન પોલીસે વિપક્ષની કૂચને અટકાવી હતી અને દિલ્હી પોલીસે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, અખિલેશ યાદવ સહિત ઘણા વિપક્ષી સાંસદોની અટકાયત કરી હતી અને ત્યારબાદ પોલીસ તેમને સંસદ પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. જોકે દિલ્હી પોલીસે કહ્યું હતું કે ઇન્ડિયા બ્લોકે કૂચ માટે કોઈ પરવાનગી માંગી ન હતી, તેથી કૂચને ચૂંટણી પંચની ઓફિસ સુધી પહોંચે તે પહેલાં જ પરિવહન ભવન પાસે બેરિકેડ લગાવીને તેમને અટકાવવામાં આવ્યા હતા. પ્રિયંકા ગાંધી સહિત વિપક્ષના ઘણા મહિલા નેતાઓની પણ અટકાયત કરવામાં આવી છે અને મહિલા નેતાઓએ મોદી સરકાર સામે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આ પ્રદર્શન દરમિયાન અખિલેશ યાદવ બેરિકેડ્સ કૂદીને આગળ વધતા જોવા મળ્યા હતા. જ્યારે સાંસદોને આગળ જવા દેવામાં આવ્યા ન હતા ત્યારે તેઓ જમીન પર બેસી ગયા હતા. વિપક્ષના વિરોધ પ્રદર્શન દરમિયાન ટીએમસી સાંસદ મિતાલી બાગ બેભાન થઈ ગયા હતા, ત્યારે રાહુલ ગાંધી અને અન્ય લોકો ટીએમસી સાંસદ મિતાલી બાગની મદદે આવ્યા હતા અને વિરોધ પ્રદર્શન દરમિયાન ટીએમસી સાંસદ મહુવા મોઇત્રા પણ બેભાન થઈ ગયા હતા. આ દરમિયાન તેઓ પોલીસની બસમાં હતા અને રાહુલ ગાંધીએ બસમાં જ મહુવા મોઇત્રાને પાણી પીવડાવ્યું હતું. વિરોધને લઈને સંસદના બંને ગૃહની કાર્યવાહી જે સવારે 11 વાગે સ્થગિત કરવામાં આવી હતી તે બપોરે 2 વાગ્યે ફરી શરૂ કરવામાં આવી છે. જો કે બંને ગૃહમાં વિપક્ષી સાંસદો જોવા મળ્યા ન હતા. આ વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ કહ્યું છે કે વાસ્તવિકતા તો એ છે કે તેઓ બોલી નથી શકતા, સત્ય દેશની સામે છે અને આ લડાઈ રાજકીય નથી, આ બંધારણને બચાવવાની લડાઈ છે. આ એક વ્યક્તિ કે એક મત માટેની લડાઈ છે. અમે આ ચોખ્ખી મતદાર યાદી માંગીએ છીએ. ઉલ્લેખનીય છે કે વિરોધ પ્રદર્શન કરી રહેલા અનેક સાંસદો છે તેમની અટકાયત કરવામાં આવી છે. તેમને બસમાં બેસાડીને સંસદ પોલીસ સ્ટેશન લઈ ગયા હોવાની વાત પણ સામે આવી છે. પણ અત્યાર સુધી કેટલા સાંસદોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી છે તેનો આંકડો હજી સુધી સ્પષ્ટ સામે નથી આવ્યો. વોટ ચોરી મુદ્દે હાલ વિપક્ષ દ્વારા જે સતત સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે તેને લઈને તમારું શું મંતવ્ય છે તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.